માલધારી સમાજના આગેવાન અને કહી શકાય કે બનાસકાંઠા જિલ્લાનું એક મજબૂત નેતૃત્વ ગોવાભાઈ દેસાઈ મારી સાથે જોડાયા છે. સાહેબ, શું કહેશો, જે રીતે આજે રેખાબેન ચૌધરીનું નામાંકન ભરવા માટે જઈ રહ્યા છે, લાખોની જનમેદની ઉમટી છે, શું કહેશો?
આજે આપણા અમારા ઉમેદવાર રેખાબેન જ્યારે ફોર્મ ભરી જઈ રહ્યા છે ત્યારે આપ જુઓ છો કે લાખોની સંખ્યામાં છત્રીસે કોમના લોકો એક હરખભેર ઉત્સાહભેર ફોર્મ ભરાવા માટે, સાથે સમર્થન આપવા માટે, આશીર્વાદ આપવા માટે જઈ રહ્યા છે. આપ જોઈને જ કહેશો એક લાખોની સંખ્યામાં લોકો ઉમટી પડ્યા છે. એ એમનો પ્રેમ છે ને મોદી સાહેબની લાગણી, મોદી સાહેબના પ્રેમથી આખો જ બનાસકાંઠા એમ ઉપડી પડ્યો છે અને લાખો મતોથી જીતશે એ આજે તમે સૌ જોઈ રહ્યા છો.
સાહેબ, એક બાજુ બનાસની બેન, બીજી બાજુ બનાસની દીકરી, શું કહેશો?
એકચ્યુઅલી તો શું છે, હું કોઈ ઉમેદવારની ટીકા કરતો નથી, પરંતુ મોદી સાહેબ જેમણે કામ કર્યું છે એ કોઈ ન કરી શકે. રેખાબેન ભણેલા ગણેલા બેન છે, એમના દાદા વખતથી જે પુરુષાર્થનું કામ કરે છે, ડેરી બનાવી પોતાની નથી બનાવી, સમગ્ર જિલ્લાની તમામ સમાજો એના માલિક બને, એના હકદાર બને, એ આજથી પચાસ સાઠ વર્ષ પહેલાં વિચાર કર્યો તો એ પુરુષાર્થવાળા ઘરની બેન છે. એટલે આ જિલ્લા માટે, જિલ્લાના લોકો માટે, શિક્ષણ માટે, શિક્ષણનો જીવ છે માટે પૂરેપૂરી મહેનત કરશે અને જિલ્લાને મોટો લાભ થશે. અને સમગ્ર દેશની અંદર મોદી સાહેબની એક હવા ચાલી રહી છે, મોદી સાહેબને એક સિદ્ધ પુરુષ ગણી રહ્યા છે, એમને રામ ભગવાનના આશીર્વાદ છે. આ બધા લોકો એક ઉત્સાહભેર જાણે ઉમંગ મચાઈ રહ્યા હોય, ઉત્સવ મચાઈ રહ્યા હોય એ રીતે આજે ફોર્મ ભરાવા આવ્યા છે.
જે રીતે આજે રાજસ્થાનના મુખ્યમંત્રી ખુદ આમાં ભાગ લઈ રહ્યા છે.
રાજસ્થાનના મુખ્યમંત્રી પણ એક અમારા પરિવારના જ છે, પાડોશ છે, એકબીજાની સાથે નાતો છે, તમામ સમાજોનો નાતો છે અને એને લઈને મુખ્યમંત્રી પણ આશીર્વાદ આવ્યા છે આપવા, એ પણ એક ખુશીની વાત છે અને એમાં પણ ઘણા બધા લોકોમાં ઉત્સાહ રહે છે.
જોઈ રહ્યા છો અહીંયા બનાસકાંઠામાં આજે રેખાબેન ચૌધરીનું નામાંકન ભરવા માટે મોટી સંખ્યામાં જે રીતે જોઈ રહ્યા છો અહીંયા મોટી ભીડ અહીંયા ઉમટી રહી છે. તમે જોઈ રહ્યા છો કે એક બાજુ બનાસની બેન છે, બીજી બાજુ બનાસની દીકરી છે, એટલે આપણી જે બનાસ ડેરી છે એના અધ્યાપક ગુલબા બાપાની પૌત્રી છે. ત્યારે આપ જોઈ રહ્યા છો ગઈકાલે ગેનીબેન ઠાકોરનું નામાંકન રજૂ થયું હતું, આજે રેખાબેન ચૌધરી પોતાનું નામાંકન ભરવા જ્યારે જઈ રહ્યા છે ત્યારે આ મહત્વની તમે જોઈ રહ્યા છો આ મોટી રેલી અહીંયા યોજાઈ રહી છે. જે પ્રકારના દ્રશ્યો સામે આવી રહ્યા છે, અહીંયા રાજસ્થાનના મુખ્યમંત્રી ખુદ અહીંયા ભજનલાલ શર્મા પણ અહીંયા ભાગ લઈ રહ્યા છે, નામાંકનમાં ઉપસ્થિત રહ્યા છે. અગ્રીમ હરોળના ગુજરાતના નેતાઓ અહીંયા ઉપસ્થિત રહ્યા છે. ત્યારે મોટી સંખ્યામાં જે જ્યારે જનમેદની ઉમટી છે, પરંતુ હવે આવનારા સમય બતાવશે કે બનાસની બેન જીતે છે કે બનાસની દીકરી. નમસ્કાર.